નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના મહત્વપૂર્ણ એપિસોડમાં. મિત્રો, જો તમારા ઘરમાં બીમારીઓ ઘર કરી ગઈ હોય, પૈસાની તંગી ચાલી રહી હોય, મહેનત ગમે તેટલી કરો પણ તેનું ફળ તમને મળી ના રહ્યું હોય અને એવી તો ઘણી બધી સમસ્યાઓ દરેકના ઘરમાં હોય જ છે, ત્યારે તમને ઘણીવાર એવો વિચાર આવતો હશે કે આ સમસ્યાઓ કેમ આવી રહી છે. તો મિત્રો, તે સમસ્યાઓનું સમાધાન આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલા આપણે એ વાત કરીએ કે જો ઘરમાં માતાજીનું દુઃખ હોય તો કેવી સમસ્યાનો સામનો કરવો પડે છે. મિત્રો, જે ઘરમાં માતાજીનું દુઃખ હોય છે તે ઘરમાં જો વારંવાર અનેકો સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય, એટલે કે જો ઘરમાં કોઈ બીમાર હોય અને તમે તેમને દવાખાને લઈ ગયા હોય ત્યારે ઘણી વખત રિપોર્ટ કર્યા બાદ પણ રિપોર્ટ હંમેશા નોર્મલ જ આવતો હોય પણ દુઃખ ન જતું હોય તો તે પણ માતાજીનું દુઃખ હોઈ શકે છે. કે પછી તમે કોઈ બિઝનેસ કરી રહ્યા હોય અથવા તો કોઈ ધંધો ચલાવી રહ્યા હોય તો તેમાં તમે અનેક ગણી મહેનત કરો છો, છતાંય તમારા ઘરમાં પૈસા ટકતા નથી અને બીમારીમાં કે કોઈ ખર્ચમાં ખર્ચાઈ જતા હોય તો હોય કે પછી કોઈ બીજી સમસ્યા હોય, એટલે કે કોઈ પણ રીતે પૈસા ટકતા ન હોય તો આ પણ માતાજીનું દુઃખ હોઈ શકે છે. મિત્રો, દરેકના ઘરમાં એક મંદિર તો જરૂર હોય જ છે, તેમાં કુળદેવી હોય કે પછી ઘરના માતાજી હોય તો તમારે નિયમિત રીતે તેમની પૂજા કરવી જોઈએ, એટલે કે અગરબત્તી પણ કરી શકો છો, દીવો પ્રગટાવી શકો છો. અને એનાથી પણ વિશેષ એક ઉપાય જેનાથી ઘરના માતાજી હોય કે કુળદેવી હોય તો પણ માતાજી પ્રસન્ન થઈ જશે. મિત્રો, રવિવારના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ સૌથી પહેલા સૂર્ય ભગવાનને જલ અર્પણ કરીને ત્યારબાદ ઘરના મંદિરે આગળ બેસીને સૌથી પહેલા ગણપતિ દાદાની સ્તુતિ કરો, કેમ કે ભગવાન શ્રી ગણેશના વિના કોઈ પણ કાર્ય પૂર્ણ થતું નથી, તેથી ગણપતિ દાદાની સ્તુતિ અવશ્ય કરવી જોઈએ. ત્યારબાદ તમારા ઘરના મંદિરમાં બિરાજમાન માતાજીના નામનો દીવો પ્રગટાવો અને માતાજીને પ્રાર્થના કરો કે હે મા, તું તો બધું જાણે જ છે અને અમે તો તારા બાળ છીએ, જો અમારાથી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો અમને માફ કરી દેજે અને અમારી કોઈ માનતા હશે જે મને યાદ હશે એ તો અવશ્ય કરીશ. અને માતાજી, જો અમારાથી કોઈ માનતા ભૂલથી રહી ગઈ હોય તો તમારા બાળ જાણી અમને માફ કરી દેજે. અને હે માં, તમે તો દયાનો સાગર છો. હે માતાજી, અમને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રાખજો. માતાજી, અમે અમારાથી થશે એટલી પૂજા સેવા તમારી કરીશું. માતાજી, તમે અમારા ઉપર કોઈ દિવસ કોપાયમાન ન થતા, અમે પણ તમારા જ બાળકો છીએ. મિત્રો, હવે તે મહત્વપૂર્ણ ઉપાય વિશે જાણી લઈએ. સૌથી પહેલા ત્રણ તૂટેલા વગરની સોપારી લેવી, પછી ત્રણ પાનના પત્તા લેવા, ગુગળનો ધૂપ લેવો, થોડા ચોખા લેવા, કુમકુમ, હળદર, કપૂર, અડદના થોડા દાણા, થોડા ઘઉંના દાણા અને એક લાલ કપડું. અને હા મિત્રો, ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી, આ પૂજા વિધિ બજોટ અથવા પાટલી ઉપર કરવી, કેમ કે મિત્રો, જો ધરતી ઉપર સ્થાપન કરવામાં આવે તો માતાજી કે ભગવાનની સ્થાપના ત્યાં થઈ જાય છે, એટલે પાટલી અથવા બાજોટ ઉપર કરવું જોઈએ. પછી લાલ કપડા ઉપર કુમકુમથી સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવો, પછી ત્રણ પાના પત્તા મૂકી દો ક્રમ પ્રમાણે. પછી પાનના પત્તા ઉપર થોડાક ચોખા અને આપણે જે અડદ, ઘઉં જે લીધું હતું તે મૂકી દો. પછી ત્રણ પાનના પત્તા ઉપર તમારા ડાબા હાથ બાજુ ગણપતિ દાદાનું નામ લઈ એક સોપારી મૂકો. પછી તમારા જે પણ કુળદેવી હોય તેમનું નામ લઈ અને વચ્ચે જે પાનનું પત્તું છે તેના ઉપર એક સોપારી મૂકો. પછી છેલ્લું એટલે કે તમારા જમણી બાજુના પાનના પત્તા ઉપર તમારા ઘરના માતાજીનું નામ લઈ ઉપર એક સોપારી મૂકો. પછી ત્રણેય સોપારીને કુમકુમથી ચાલ્લો કરો. પછી ગણપત દાદાને દુર્વા ચડાવો, કેમ કે મિત્રો, ગણપતિ દાદાને દુર્વા ખૂબ જ પ્રિય છે. અને ઘરના માતાજી અને કુળદેવીને તમે કોઈ પણ ફૂલ અર્પણ કરી શકો છો, જેમ કે ગુલાબ, ગલગોટા, ચંપાના ફૂલ, પલાશના ફૂલ, જાસૂદના ફૂલ, એવા અનેક ફૂલો માતાજીને ચડાવવામાં આવે છે. તેમાંથી તમે કોઈ પણ ફૂલ ચડાવી શકો છો. પછી ત્રણ દીવા પ્રગટાવીને પૂજા આરતી કરો. પૂજા આરતી કર્યા બાદ તમારે માતાજી અને ભગવાન શ્રી ગણેશને તમારી મનોકામના જણાવવાની છે અને તમારે જે પણ દુઃખ હોય તે દુઃખ દૂર કરવા માતાજીની પ્રાર્થના કરવાની છે. અને તમારે જે પણ મનની ઈચ્છા હોય તે તમે માતાજી સમક્ષ રાખી શકો છો, એટલે કે સુખ, શાંતિ, સમૃદ્ધિ, તમારો ધંધો, રોજગાર, કંઈ પણ તમે માતાજી જોડે પ્રાર્થના કરી શકો છો. અને મિત્રો, પૂજા વિધિનું ફળ તમને એકવીસ દિવસમાં તમારી સામે દેખાઈ આવશે. હવે તમે એ વિચારતા હશો કે હવે આ સોપારી અને તેનું શું કરવું, તો મિત્રો, તમને જણાવી દઈએ કે સોપારી તો તમારા કુળદેવી, ઘરના માતાજી અને ગણપતિ દાદા જ છે, તેથી તમે તમારા ઘરના મંદિરમાં પણ રાખી શકો છો અને બીજું બધું તમે પાણીમાં પધરાવી શકો છો. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં તમારા માતાજીનું નામ અવશ્ય લખી નાખજો. જય માતાજી.